હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા લર્નર્સનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તૈયાર થઈ જાઓ એક મસ્ત મજાના સેશન માટે. યસ, મને ખબર છે તમારે ઘર બેઠા અંગ્રેજી બોલવાનું સપનું છે, એટલે ઘણા લર્નર્સ એક પણ સેશન મિસ નથી કરતા. આગળના ઘણા બધા સેશન જોયા હશે, એમાંથી અમુક લર્નર્સના ઘણી બધી વિડીયોમાં કમેન્ટ આવતી હોય છે અને એ પ્રકારે આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ. એમાંથી એક મસ્ત મજાની કમેન્ટ જે હું તમારી સાથે શેર કરું છું, એ કમેન્ટ એવી હતી, નાના નાના વાક્યો તો બની જાય છે, પછી જ્યારે મોટા વાક્યો બનાવવાની વાત આવે ને ત્યારે લોચો થાય છે. તો મોટા મોટા વાક્યો બનાવવા માટે શું કરવું પડે, કઈ રીતે પ્રોસેસ ચલાવવી પડે એ જોઈશું આજે અને ડિસ્કસ કરીશું. જે બિગિનર છે, જેને બહુ જ ઓછું ફાવે છે અને શીખવું છે, એમના માટે આજનો સેશન ખાસ મહત્વનો છે. તૈયાર થઈ જાઓ એક મસ્ત મજાના સેશન માટે. નવા છો તો ખાસ વિડીયોને લાઈક કરી દો, મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. બીજી એક વાત, હવે એક મસ્ત મજાની ફેસિલિટી યુટ્યુબ તરફથી આપવામાં આવી છે, હાઇપ નામનું ફીચર. યસ, આપણો વિડીયો પૂરો થયા પછી તમે અમુક સમય બાદ તમે આપણા વિડીયોને હાઇપ કરી શકો છો. યસ, એટલે બીજા ઘણા બધા લર્નર સુધી આપણો વિડીયો પહોંચશે. તમને મારી મેથડ સારી લાગતી હોય, મહેનત ગમતી હોય તો ખાસ આ નાનું એવું કામકાજ કરજો. ચાલો તૈયાર? જેટલા બી લર્નર્સ લાઈવ છે ખાસ મને કમેન્ટ સેક્શનમાં સાથે સાથે આન્સર આપશે. તમારી કનેક્ટિવિટી 100% હોવી જોઈએ, આજુબાજુનું ડિસ્ટ્રેક્શન હટાવો, માત્ર તમારું ધ્યાન સ્ક્રીન પર હોવું જોઈએ. મેક્સિમમ શીખીને જવાનું છે, મેક્સિમમ કોન્ફિડન્સ મેળવીને જવાનું. ચલો તૈયાર? યસ, welcome કરું દાદા, welcome Kishan. ચલો જેટલા બી લર્નર્સ આવતા જાય સાથે સાથે આન્સર આપતા જવાના છે અને સેમ સમયે તમારે બોલવાનું છે. યસ, સાથે સાથે બોલવાની પણ પ્રેક્ટિસ કરજો. ચલો સ્ટાર્ટ કરીએ. યસ, એની પહેલા શું કરીશું આજે? સ્મોલ ટુ લાર્જ, બહુ સિમ્પલ નાના નાના વાક્યો તમારી સાથે હું શેર કરવાનો છું. જેમને અંગ્રેજી પાયાથી શીખવું છે ને એમના માટે આજનો લેક્ચર ખાસ કામમાં આવવાનો છે. નાના વાક્યથી ધીમે ધીમે મોટા વાક્ય પર કઈ રીતે જઈ શકાય એ ડિસ્કશન કરીશું આજના વિડીયોમાં. ચલો તો તમારી સામે યસ, લે આ શું આવ્યું? અરે તમને ખબર છે હું વિદ્યાર્થીઓ માટે, લર્નર્સ માટે, બિઝનેસમેન માટે, જોબ કરતા વ્યક્તિઓ માટે સમજાઈને એવી ભાષામાં પીપીટી બનાવું છું. શું કામ? ઓછા સમયમાં તમે ક્વોલિટી વાળું ભણી શકો. તો આવું જ કંઈક છે, સ્મોલ ટુ લાર્જ સેન્ટેન્સ. અહીંયા વાક્ય નાનું આવશે, એનાથી થોડું મોટું અહીંયા, એનાથી થોડું મોટું અહીંયા અને એનાથી થોડું મોટું અહીંયા. યસ, થોડું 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 કરી કરીને તમે વાક્ય શીખો ને એટલે મોટું વાક્ય આવડી જાય. તો જોઈએ કઈ રીતે કામકાજ કરવાનું છે. પહેલા એક વાક્ય એવું, જો અમે ખાઈએ છીએ, એ જ વાક્યમાં થોડું મેં એડ કર્યું, અમે ડિનર એટલે કે રાત્રિ ભોજન ખાઈએ છીએ, એમાં થોડું હજુ મેં એડ કર્યું, અમે 8 વાગ્યે ડિનર ખાઈએ છીએ. એમાં થોડું હજુ એડ કર્યું, અમે અમારા પરિવાર સાથે 8 વાગ્યે ડિનર ખાઈએ છીએ. પ્રોબ્લેમ ક્યાં છે ખબર? આપણે ડાયરેક્ટ અવાજ વાક્યો એટેક કરીએ એટલે અઘરું લાગે. તમે આવી રીતે એક એક સ્ટેપ બાય સ્ટેપ જાઓ તો અંગ્રેજી આવડે જ. ભાષા છે આ. ભાષાને શીખવા માટે શું કરવું પડે? ભાષાને બોલવી પડે, એટલે ઓટોમેટિક આવડી જાય. તો હવે તમને 100% આવડશે. ચલો, એક એક વાક્યના મને જવાબ આપતા જાઓ, હું તમારો ચેક કરતો જઈશ, હું તમને ગ્રામર પણ સમજાવતો જઈશ અને સ્પીકિંગ માટે કઈ રીતે કામકાજ કરી શકાય એ પણ વાત કરતો જઈશ. Yes, welcome Jay and welcome Arpita બા. ચલો, અમે ખાઈએ છીએ, રૂટીન લાઈફમાં બોલાય છે ભાઈ. યસ, કોઈનો ફોન આવે, શું કરો? ખાવ છું. યસ, ખાઈએ છીએ. યસ, તો આ તમારા સાદા વર્તમાન કાળનું વાક્ય છે. યસ, રોજિંદા જીવનમાં થતી ઘટના છે જેને સાદા વર્તમાન કાળમાં વપરાશે. તો હવે તો તમને આગળના લેક્ચર જોઈને 100% ખબર પડી ગઈ હશે કે સાદા વર્તમાન કાળમાં કાં તો V1 આવે કાં તો V5 આવે. ચલો, શું આવશે? કર્તા છે અમે, અમે એટલે વી, અને ખાવા માટેનું ક્રિયાપદ ઈટ, અને મજાની વાત અહીંયા ઈટ ઈટ સ્વરૂપે જ આવશે. યસ, V1 સ્વરૂપે જ આવશે. મતલબ પહેલા વાક્યનું થશે ટ્રાન્સલેશન વી ઈટ. જો આવી ગયું, જો આવ્યું, હા, વી ઈટ. યસ, તો આ તમને ખબર હોવી જોઈએ કે સાદા વર્તમાન કાળ પ્રમાણે ઈટ આવે. હવે શું કીધું છે મેં? અમે ડિનર ખાઈએ છીએ, અમે રાત્રિ ભોજન ખાઈએ છીએ. તો શું કરવાનું? We eat dinner. જોઈ લો, એક એક ભાગ એડ કરતા જઈએ. યસ, જેમ કે અહીંયા એડ થયું ગુજરાતીમાં ડિનર, તો અહીંયા આપણે ઇંગ્લિશમાં એડ કર્યું ડિનર. હવે નેક્સ્ટ વાક્યમાં છે 8 વાગ્યે, તો હવે એડ કરીશું we eat dinner at 8 o'clock. Yes, જોઈ લો. અથવા તો ડિનર સાંજે ખવાતું હોય તો તમે એવું બી લખી શકો એટ 8 PM, જે ઓલરેડી કનુ દાદાએ લખેલું છે. યસ, તમે કરી શકો કામકાજ, એટલે જ તમારે સાથે સાથે આન્સર આપવાના. તમારા આન્સર અલગ અલગ હોય તો મને ખ્યાલ આવે. યસ, તો અહીંયા જે ભાગ એડ કર્યો એ આપણે અલગ અલગ સ્વરૂપે લખીએ છીએ. હજુ આગળ જાવ તો શું લખ્યું છે? અમે અમારા પરિવાર સાથે. ચલો, તો હવે એક આ ભાગ એડ કરવાનો થાય, અમારા પરિવાર સાથે. તો આખું વાક્ય શું બનશે હવે? We eat dinner with our family at 8 o'clock. જોઈ લો, બની ગયું, સિમ્પલ જ છે. તો અહીંયા એક કટકો આપણે આ કર્યો, બીજો કટકો આપણે આ કર્યો, ત્રીજો કટકો આપણે વિથ our ફેમિલીનો કર્યો અને છેલ્લો કટકો એટ 8 o'clock કર્યો. હવે શાંતિથી ઓબ્ઝર્વ કરો, તમને ખ્યાલ આવશે વાક્ય કઈ રીતે લાંબુ બને છે. પહેલું વાક્ય જે લાંબુ બન્યું એમાં મેં કર્મ જોડીને વાક્ય લાંબુ કર્યું. બીજું વાક્ય મેં વિથ નામના પ્રીપોઝિશનથી વાક્ય લાંબુ કર્યું અને છેલ્લું વાક્ય પણ મેં એટ નામના પ્રીપોઝિશનથી વાક્ય લાંબુ કર્યું. તો મિત્રો, કોઈ પણ વાક્ય તમે લાંબુ કરો ને ત્યારે એની અંદર પ્રીપોઝિશન, કન્જંક્શન, કર્મ આવા અલગ અલગ અંગ્રેજી ભાષાના વાક્યો, શબ્દો મુદ્દાઓની મદદથી તમે વાક્યો લાંબા કરી શકો છો. આવી રીતે કામકાજ થાય. ચલો, આ મેથડ નવી લાગે છે તો વિડીયોને ખાસ લાઈક કરી દેજો, મિત્રો સુધી શેર પણ કરી દેજો. ચલો, આ જ પેટર્નની આજે ડિસ્કસ કરવાની છે આપણે. સિમ્પલ સિમ્પલ વાક્યો, પણ જે બહુ જ ઓછું જાણે છે અને શીખવું છે, એની અંદર એક આગ છે, ભલે ગુજરાતી છું પણ શીખવું છે, એમના માટે આજનો વિડીયો ખાસ કામનો છે. ચલો, નેક્સ્ટ મુદ્દો. હજુ એક વાક્ય આવશે, ટીક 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 tick પ્રમાણે તમારે જોતું જવાનું. ચલો, રાધા ગાય છે. કઈ ગાય? એ ગાય નહીં ઓ ભાઈ, કઈ ગાય? ગાવા વાળું ગાય. યસ, સિંગિંગ વાળી વાત છે. રાધા ગાય છે. એ જ વાક્યમાં રાધા સુંદર રીતે ગાય છે, તો સુંદર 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 એડ થયું. રાધા ફંક્શનમાં સુંદર રીતે ગાય છે, તો ફંક્શનમાં નવું એડ થયું. રાધા આત્મવિશ્વાસ સાથે, જોઈ લો. અને હજુ હું તમને શું કહું, સાંભળો, જેવો આ લેક્ચર પૂરો થાય ને એકવાર ફરીથી તમારા લેક્ચર જોવાનું છે. અને શું કરવાનું ખબર? તમે આ જ વાક્યને હજુ કંઈક લાંબુ લાંબુ વિચારીને લાંબી લાંબી પ્રોસેસ બનાવતા જાઓ, તમને કોન્ફિડન્સ આવશે. અને હું તમને કોઈ પણ લેક્ચરમાં જે પ્રમાણે કામ કરવાનું કહું ને એ તમે હેબિટ પાડી એટલે સમજો તમારું કામ આસાન થઈ ગયું. યસ, તમે આની સિવાયના જે કટકા કટકા વાળા વાક્યો લાંબા લાંબા બોલી શકતા હોય, તમારા રોજિંદા જીવનમાં વપરાતા, એ પ્રેક્ટિસ કરી શકો, એટલે કોન્ફિડન્સ આવશે. ચલો, અરે વાહ, જબરદસ્ત જબરદસ્ત. રાધા ગાય છે, ઓનલી ક્રિયાપદ લેવાનું છે, ગાય છે, સાદો વર્તમાન કાળ, એટલે કાં તો V1 કાં તો V5. કર્તા તરીકે રાધા હોવાથી લેવું પડશે V5. Radha sings, Radha sings, જો આવ્યું ન આવ્યું? આ આવ્યું, જો રાધા સિંગ્સ. તો અહીંયા તમને સિંગ્સ શું કામ એ ગ્રામરના હિસાબે ખબર પડશે. રાધા સિંગ્સ. અરે ઘણા લર્નર્સ ખાલી સિંગ લખે છે, આવું નહીં કરો ભાઈ, સિંગ્સ આવશે. કેમ ભૂલી ગયા, ઉતાવળ થઈ ગઈ. રાધા સાથે V5 આવે, રાધા સિંગ્સ. રાધા સુંદર રીતે ગાય છે, Radha sings beautifully. Yes, Radha sings beautifully. તો બ્યુટીફુલી ને અંગ્રેજી ભાષામાં કહેવાય ક્રિયા વિશેષણ, જે ક્રિયામાં વધારો કરે, ક્રિયાની વિશેષતા દર્શાવે, વધારો કરે, એને કહેવાય ક્રિયા વિશેષણ, એડવર્બ. રાધા સિંગ્સ બ્યુટીફુલી, સુંદર રીતે ગાય છે. યસ, રાધા ફંક્શનમાં સુંદર રીતે ગાય છે. Radha sings beautifully, Radha sings beautifully. Function, at function, function. તમારી પાસે સ્થળ ફિક્સ છે એટલે તમારે પ્રીપોઝિશન એટ વાપરવું પડે. ગ્રામરના નિયમ પણ સાથે સાથે સમજાવું છું. એલવાય વાળો શબ્દ ક્રિયાની વિશેષતા દર્શાવે છે, જેને ક્રિયા વિશેષણ કહેવાય. બધું સમજતું જવાનું, પ્રોપર ગ્રામર સાથે, પ્રોપર કન્સેપ્ટ સાથે અંગ્રેજી બોલવાનું છે, હે ને? યસ. નેક્સ્ટ, રાધા આત્મવિશ્વાસ સાથે ફંક્શનમાં સુંદર રીતે ગાય છે. તો Radha sings beautifully at function with confidence. Yes, જોઈ લો. તો અહીંયા મેં ક્રિયા વિશેષણથી વાક્ય લાંબુ કર્યું.
ત્યારબાદ એટ પ્રીપોઝિશન વાપરીને વાક્ય થોડું લાંબુ કર્યું. ત્યારબાદ વિથ વાપરીને, સાથે વિશેષણ વાપરીને વાક્ય લાંબુ કર્યું. તમે આ રીતે કામકાજ કરી શકો છો. તમે હજુ લાંબુ કામકાજ કરી શકો. Yes, Radha sings beautifully at function with confidence in front of audience. ઓડિયન્સની સામે ગાય છે. યસ, આવી રીતે તમે અલગ અલગ મુદ્દાઓ પકડી શકો. In front of the audience, ઓડિયન્સની સામે. આવી રીતે અલગ અલગ કટકા કરી કરીને વાક્ય લાંબુ કર્યા જ કરો અને એક સાથે બોલવાની હેબિટ પાડો. રિયલમાં કોન્ફિડન્સ આવશે. અને કોન્ફિડન્સ લાવવો હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આવા જ મસ્ત મજાના નવી નવી મેથડથી વિડીયો તમને મળતા જ રહેશે. ચલો, આજે કંઈક તમને 100% નવી મેથડ મળી હશે, નવો કન્સેપ્ટ મળ્યો હશે, તો લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મિત્રો સુધી શેર કરજો. અને યસ, થોડી વાત કરી દઉં પછી આગળ પણ વધીએ. વાત એવી છે, કોન્ફિડન્સ લાવવો જ છે તો આપણા મસ્ત મજાનું વોટ્સએપ ગ્રુપ છે, ખાસ જોડાઈ જાઓ. નીચે વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, જોડાઈ જાઓ, ક્લિક કરી દો, તમને અપડેટ્સ મળતા રહેશે. બીજી મહત્વની વાત, આ પ્રકારના વિડીયો તમારે જોઈતા હોય તો વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં લખજો "We want more, we want more." Yes, એટલે તમારા માટે આવા મસ્ત મજાના ડિઝાઇનથી વિડીયો લાવતો જ રહીશ. બીજી મહત્વની વાત, આપણો કોર્સ પણ મસ્ત મજાનો ચાલે છે. માત્ર 1499માં 18 મહિનાની વેલિડિટી સાથે તમે આ કોર્સમાં પણ જોડાઈ શકો છો, જેમાં આપણે સ્પીકિંગ પ્રેક્ટિસથી કામકાજ કરીએ છીએ એપ્લિકેશન થ્રુ, તો એમાં પણ જોડાઈ શકો છો. ડાઉનલોડ કરવાની છે English with Ketan Chotaliya application. Yes, ચલો આગળ વધીએ. Next, small to large, small to large, small to large. Yes, તેઓ બજારમાં ગયા. ક્યાં ગયા? બજારમાં. તેઓ સાંજે બજારમાં ગયા. તો અહીંયા પહેલા વાક્ય કરતા બીજા વાક્યમાં ડિફરન્સ એ છે કે અહીંયા સાંજે આવી ગયું. તેઓ સાંજે શાકભાજી ખરીદવા. તેઓ સાંજે બજારમાં રાત્રિ ભોજન માટે. જો બનાવો, ચલો, બજારમાં ગયા. તમને અહીંથી ખ્યાલ આવશે કે આ કન્સેપ્ટ સાદા ભૂતકાળનો છે અને સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું બીજું રૂપ આવે. ચલો, મેં તમારું કામ આસાન કરી દીધું, મેં તમારું કામ આસાન કરી દીધું. મિત્રો, યાદ રાખજો, કોઈ પણ ભાષા બોલવા માટે ભાષાની પ્રેક્ટિસ કરવી પડે. If you want to speak any language, you have to practice a lot with confidence anyhow, તો જ તમારું કામ આસાન થશે. ચલો, યસ, તેઓ બજારમાં ગયા. They went to the market. Kanu દાદાનો સૌથી ફાસ્ટેસ્ટ આન્સર છે. જવા માટે ક્રિયાપદ છે ગો, પણ તમારે લેવાનું V2, જે ગોનું થઈ જાય went. They went to the market. જોઈ લો, તો they went to the market. તેઓ સાંજે બજારમાં ગયા. They went to the market in the evening. સાંજે, ઇન the evening. Yes, તો અહીંયા ઇન the evening થી આપણે બીજું વાક્ય લાંબુ કર્યું.
તેઓ સાંજે શાકભાજી ખરીદવા બજારમાં ગયા. યસ, ચલો બનાવો, ટ્રાય કરો. મિત્રો, હજી એક વાત તમને હું કહી દઉં, આ તો હજુ કાબલી આપણે શરૂઆત કરી છે. યસ, આ તો ખાલી હજુ શરૂઆત છે. હજુ આવા ઘણા બધા લેક્ચર આવવાના છે જેમાં તમને મોજ પડવાની છે. પણ હું ખાસ કહી દઉં, તમે નવા છો, તમે આ વિડીયો સુધી પહોંચી ગયા તો પ્લેલિસ્ટના બધા વિડીયો જોજો, કારણ તમને મારી મેથડ એકવાર સમજાઈ ગઈ પછી તમને બહુ જ મજા આવશે. એક પણ લાઈવ સેશન મિસ કરવાનું મન નહીં થાય, એટલે ખાસ જોઈ લેજો. ચલો, હવે શું આવશે? આ વાક્ય મારે તમારી પાસેથી જોવું છે, કઈ રીતે તમે બનાવો છો. They went to the market in the evening. હવે અહીંયા છે શાકભાજી ખરીદવા. જ્યારે તમારી પાસે કોઈ હેતુ હોય ને, એવા સમયે તમારે ટુ પ્લસ V1 થી કામકાજ કરી શકો. ટુ પ્લસ V1, ક્રિયાપદનું મૂળ રૂપ. જેમ કે they went to the market in the evening, શાકભાજી ખરીદવા મતલબ ટુ બાય વેજીટેબલ્સ. જોઈ લો, તો અહીંયા ટુ બાય વેજીટેબલ્સ આ કટકો આપણે લાંબો કરેલો છે અને ટુ પ્લસ V1 એ હેતુ દર્શાવે. શું કામ ગયા? શાકભાજી ખરીદવું હતું. ઘણા લોકોને કદાચ 10મા 12મા પ્રમાણે ખ્યાલ હોય તો ખબર હશે કે તમે ટુ સિવાય so that, in order that, that, with a view to, to, in order to ને ફોર, તમે આ બધા શબ્દોની મદદથી પણ કામકાજ કરી શકો. પણ જનરલી ઈઝી પડે અને જે લોકો બોલતા હોય એ હોય છે ટુ. યસ, તો આ પ્રમાણે કામકાજ કરી શકો છો. યસ, તો ટુ બાય વેજીટેબલ્સ હેતુ દર્શાવે છે. યસ, નેક્સ્ટ વાક્ય, તેઓ સાંજે બજારમાં રાત્રિ ભોજન માટે શાકભાજી ખરીદવા ગયા. ચલો, તો હવે શું બનશે? રાત્રિ ભોજન માટે એક કટકો ખાલી એડ કરવાનો છે, for dinner. Yes, they went to the market in the evening to buy vegetables for dinner. જોઈ લો, તો અહીંયા ફોર ડિનર આપણે જોડેલું છે. ક્યાં અઘરું છે? પ્રોબ્લેમ ક્યાં છે ખબર? બધા લર્નર્સને પ્રેક્ટિસ કરવી હોય છે, બધા લર્નર્સને શીખવું હોય છે, પણ પ્રોપર મેથડ નથી હોતી. આ પ્રોપર મેથડ છે. આ પ્રકારની શરૂઆત કરો, એમાંથી થોડું થોડુંક મસાલો નાખતા જાઓ અને કામકાજ થાય. મિત્રો, યાદ કરો, આપણી ગુજરાતી ભાષા જ્યારે જન્મા ને ત્યારે આપણે આવું જ બોલતા, આટલું આટલું જ બોલતા. થોડા મોટા થયા, થોડું વાક્ય મોટું થયું, થોડા મોટા થયા એટલે આ પેટર્નમાં આવ્યા. હવે આ પેટર્નમાં ધબધબાટી હલ્લા બોલ કરીએ છીએ. બસ, તો આ પ્રમાણે કામકાજ થાય. યસ, આ પેટર્નથી કામકાજ થાય અને આ પેટર્નથી કામ કરો ને 100% કામ આસાન થઈ જાય. યસ, ચલો, તો મજા આવે છે તો વિડીયોને કરી દેજો like, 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 like. Yes, next. ચલો, હા, બીજી પેટર્ન. ચલો, કિશન વાંચી રહ્યો છે.
કિશન વાર્તાનું પુસ્તક વાંચી રહ્યો છે. કિશન ઝાડ નીચે વાર્તાનું પુસ્તક વાંચી રહ્યો છે. કિશન બગીચામાં ઝાડ નીચે વાર્તાનું પુસ્તક વાંચી રહ્યો છે. આપો આન્સર. યસ, હરીવાળા welcome. ચલો, લાઈવ ઘણા બધા હોય છે, પણ જે હોય છે એ જ હોય છે. બાકી રેકોર્ડેડ સ્વરૂપે જોવા વાળા પણ ઘણા બધા છે. ટ્રાય એવી કરો તમે લાઈવમાં આવો અને ટ્રાય એવી કરો તમે જે સેશનમાં આવો ને એમાં હું તમને જે કાંઈ ટાસ્ક આપો એ 100% કરો, તમારું કામકાજ આસાન થશે. યસ, ઘણા લર્નર્સના નોન સ્ટોપ કમેન્ટ આવે, જેમ કે જય મહેતા, કનુદાદા, કિશન, હરિવાળા, અર્પિતાબા. યસ, કનુદાદા, યસ, નોન સ્ટોપ કમેન્ટ આવે. બસ આ જરૂરી છે. ચલો, કિશન વાંચી રહ્યો છે. વાંચી રહ્યો છે, આને કહેવાય ચાલુ વર્તમાન કાળ, જેમાં આવે am is are plus V4, am is are plus V4. આ ગ્રામરની સિન્ટેક્સ કહેવાય. ચલો, તો કિશન સાથે આવશે is. Kishan is reading. Kishan વાંચી રહ્યો છે. Kishan is reading. તો અહીંયા is reading એ ગ્રામરનો ભાગ છે, ખાસ ખબર હોવી જોઈએ. પહેલામાંથી બીજામાં વધો, શું નવું આવ્યું? વાર્તાનું પુસ્તક, જેને આપણે અંગ્રેજીમાં કહીએ સ્ટોરી બુક. યસ, તો Kishan is reading a story book. Kishan is reading a story book. જોઈ લો, તો અહીંયા અ સ્ટોરી બુક, વાર્તાનું પુસ્તક. કિશન ઝાડ નીચે વાર્તાનું પુસ્તક વાંચી રહ્યો છે. ઝાડ નીચે, ઝાડ તો બધાને ખબર છે, ટ્રી. હવે નીચે માટેનું પ્રીપોઝિશન થાય under. Under. Kishan is reading a story book under the tree. જોઈ લો, તો અંડર the tree, under નો મતલબ નીચે અને વૃક્ષ એટલે ટ્રી, ઝાડ. તો અહીંયા પ્રીપોઝિશન અંડરની મદદથી આપણે ત્રીજું વાક્ય થોડું લેન્થ કરેલું છે, લાંબુ કરેલું છે. યસ, લેન્થ વધારેલી છે. યસ, જબરદસ્ત. નેક્સ્ટ, કિશન બગીચામાં. ચલો, બગીચામાં, તો પ્રીપોઝિશન લાગશે ઇન the garden. તો આખું વાક્ય બનશે Kishan is reading a story book under the tree in the garden. જોઈ લો, તો અહીંયા ઇન the garden થી વાક્ય આપણે લાંબુ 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 કરેલું છે. યસ, હા. હવે કોઈ લર્નર્સ બિગિનર લેવલે હોય, અંદરથી આગ હોય કે અંગ્રેજી બોલવું છે, શીખવું છે, તો આ પેટર્ન થી થઈ જ જાય કામ, થઈ જ જાય, હે ને? થઈ જ જવું જોઈએ. યસ, ચલો, તો આવી રીતે તમારે ધીમે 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 મોટા મોટા વાક્ય બોલવાની હેબિટ પાડવાની. યસ, ચલો નેક્સ્ટ આગળ વધીએ. પણ એની પહેલા આપણે ક્વોલિટી આપીએ છીએ તમને. યસ, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, ક્વોલિટી દેખાય, કન્ટેન્ટ સારો દેખાય, મેથડ સારી દેખાય, તો પ્લીઝ મેક્સિમમ લર્નર સુધી આપણા વિડીયો પહોંચાડો. આ રિક્વેસ્ટ શું કામ કરું છું ખબર?
બધા બીજા બધા એડવર્ટાઇઝ કરી શકે, બીજા અલગ અલગ મુદ્દાઓથી તમારી સુધી પહોંચી શકે, પણ આપણે કન્ટેન્ટ પર કામકાજ કરીએ છીએ એટલે વિડીયોની બીજા સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે. તમારા આજુબાજુમાં તમને 20-20 લોકો એવા મળશે જેમને અંગ્રેજી શીખવાનો રસ છે, એમને શેર કરો, એને કહો લાઈવ લેક્ચરમાં આવતા જાઓ, કામકાજ કરતા જાઓ, કોન્ફિડન્સ વધે વધે અને વધે. ખાસ આવું કામકાજ કરી શકો. યસ, નવા છો અને કોન્ફિડન્સ મેળવવો છે, મેથડમાં દમ લાગે છે, તો આપણે પ્લેલિસ્ટ સ્પેશિયલ અલગથી બનાવેલું છે. 100% સમજાઈ જાય ને મજા આવે એવી મેથડ સાથે વન બાય વન બધા વિડીયો જોઈ લેજો, 100% મોજ આવી જશે, હે ને? જોઈ લેજો, જોઈ લેશો ને? યસ, ચલો આગળ. Next theme, next theme, next theme શું આવે છે? જુઓ, એ આવ્યું. હા, ભૂમિ મદદ કરે છે. ભૂમિ તેની માતાને મદદ કરે છે. ભૂમિ તેની માતાને રસોડામાં મદદ કરે છે. ભૂમિ દરરોજ સાંજે, ચલો એક એક કટકો તમારી સાથે મૂકી મૂકીને મેં લાંબુ વાક્ય કરી દીધું. આપો જવાબ. હા, Ketan sir is teaching English on the YouTube, on YouTube, on YouTube and application. Okay, for the YouTube નહીં, ઓન યુટ્યુબ કિશન. ઓકે, ચલો નેક્સ્ટ. ભૂમિ મદદ કરે છે, સાદો વર્તમાન કાળ. સાદા વર્તમાન કાળમાં કાં તો આવે V1, કાં તો આવે V5. આગળ છે ભૂમિ, એટલે તમારે લેવું પડશે V5. ભૂમિ મદદ કરે છે. ભૂમિ હેલ્પ્સ, ભૂમિ હેલ્પ્સ. જોઈ લો મિત્રો, હું જે પ્રકારે તમારી સાથે પ્રેઝન્ટેશન બનાવું છું આમાં બહુ સમય લાગી જાય. પહેલા તો વિચારવું પડે કે વિદ્યાર્થીઓને, લર્નર્સને ઈઝી કઈ મેથડથી પડશે અને એ પ્રમાણે હું ડિઝાઇન કરું, અને ડિઝાઇન થઈ ગયા પછી રાઈટ સમયે તમારી સામે આન્સર આવે છે. બધા એનિમેશનની કમાલ છે, તો બહુ મહેનત લાગે. તો ખાસ લાઈક કરીને, શેર કરીને, કમેન્ટ પ્રોપર કરતા રહેજો, એનાથી મને મોટિવેશન મળે. યસ, અને તમે ઓછા સમયમાં વધારે શીખીને જાઓ. એનિમેશનથી કામકાજ બહુ આસાન થઈ જાય, હે ને? ચલો, ભૂમિ તેની માતાને મદદ કરે છે. Bhumi helps her mother. Bhumi helps her mother. તો હર મધર થી આપણે થોડું વાક્ય લાંબુ કર્યું. તમે હજુ જોવો, હજી તો આપણે આગળ પેરેગ્રાફ સુધી પહોંચવાનું છે. યસ, હલ્લા બોલ કરવાનું છે, એક એક પડાવ જોતા જ જાઓ. યસ, ચલો, ભૂમિ તેની માતાને રસોડામાં મદદ કરે છે. Bhumi helps her mother in kitchen, in the kitchen. Yes, અર્પિતાબાનો જવાબ આવી ગયો છે, કરુણ દાદાનો જવાબ પણ છે. Bhumi helps her mother in the kitchen, in the kitchen, in the kitchen, in the kitchen, રસોડામાં. યસ, ભૂમિ દરરોજ સાંજે તેની માતાને રસોડામાં મદદ કરે છે. ચલો, Bhumi helps her mother in the kitchen દરરોજ સાંજે, every evening. Yes, every evening. જોઈ લો, શું લાગે? આ પ્રમાણે મહેનત કરો તો કામ આસાન થઈ જ જાય, થઈ જ જાય, થઈ જ જાય, થઈ જાય ને? યસ.
ઓકે, ગ્રેટ, જબરદસ્ત, પરફેક્ટ. ચલો, next, next, next. Ready? Okay, next. અમે ડાન્સ કરી રહ્યા છીએ, ડાન્સ કરી રહ્યા છીએ, ડાન્સ કરી રહ્યા છીએ. અમે ડાન્સ કરી રહ્યા છીએ. ચલો, અમે સ્ટેજ પર ડાન્સ કરી રહ્યા છીએ. અમે ફંક્શન દરમિયાન સ્ટેજ પર ડાન્સ કરી રહ્યા છીએ. અમે ફંક્શન દરમિયાન ટ્રેડિશનલ ડ્રેસમાં સ્ટેજ પર ડાન્સ કરી રહ્યા છીએ. હા, જોઈ લો, અમે ડાન્સ કરી રહ્યા છીએ, ચાલુ વર્તમાન કાળ. અને ચાલુ વર્તમાન કાળમાં શું આવે? Am, is, are plus V4. Am, is, are plus V4. We are dancing. We સાથે આર આવશે, જે સૌથી ફાસ્ટેસ્ટ જવાબ અર્પિતાબાઈ આપેલો છે. We are dancing. આ ગ્રામરનો ભાગ કહેવાય. જો હવે તમે આ પ્રકારના વાક્ય જુઓ તો ગભરાવાનું નહીં, હો ને. કટકા કરી નાખો, કટકા કરો એટલે કામ આસાન થઈ જાય. કટકા કરો અને મોજ કરો. યસ, હવે સ્ટેજ પર, we are dancing on the stage, we are dancing on the stage, we are dancing on the stage. On the stage થી આપણે બીજું વાક્ય થોડું લાંબુ કર્યું. ત્રીજું વાક્ય, ફંક્શન દરમિયાન. ચલો, અહીંયા પ્રીપોઝિશન વાપરીશું, દરમિયાન. અહીંયા પણ પ્રીપોઝિશન ઓન છે. We are dancing on the stage during function. Function દરમિયાન મતલબ during the function, during the function. Yes, અમે ફંક્શન દરમિયાન ટ્રેડિશનલ ડ્રેસમાં. ભાઈ, હમણાં નવરાત્રી આવશે, ભૂકા કાઢી નાખશે બધા, હે ને, ટ્રેડિશનલ ડ્રેસમાં. ચલો, we are dancing on the stage during the function in traditional dress. જુઓ તો હવે, એ જુઓ ભાઈ, જુઓ. યસ, અહીંયા ઓન the stage, on ની મદદથી વાક્ય લાંબુ કર્યું, પ્રીપોઝિશન. અહીંયા ડ્યુરિંગ the function, during ની મદદથી વાક્ય લાંબુ કર્યું, ડ્યુરિંગ તમારું પ્રીપોઝિશન અને ઇન ટ્રેડિશનલ ડ્રેસ તમારું પ્રીપોઝિશન. અહીંયા ઓન, અહીંયા ડ્યુરિંગ, અહીંયા ઇન. પ્રીપોઝિશન ની મદદથી આપણે વાક્ય લાંબુ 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 કરી શકીએ. હજુ કન્જંક્શન ટોપિક છે, રિલેટિવ કન્સેપ્ટ છે, ઘણા બધા કન્સેપ્ટ છે, રિલેટિવ પ્રોનાઉન બધા લાવીશું, કોન્ફિડન્સ વધારીશું 100%. ચલો, સબસ્ક્રાઇબ ખાસ કરી દેજો. ચલો, મજા આવે છે ને? મજા આવે છે ને? આ પ્રકારના વાક્ય કદાચ હું 100 સોલ્વ કરાવું ને, 100 ની પ્રેક્ટિસ કરાવું તોય ગમે ગમે. યસ, કેમ કે પેટર્ન મસ્ત છે, મજા જ આવ્યા કરે. યસ, હે ને? ઓકે, ચલો, તો હવે આપણી એક પ્રથા છે, જે લેક્ચરમાં હું તમને જે પ્રમાણે કામકાજ કરાવું એનું કંઈક હોમવર્ક આપું છું. તો તમને હું ત્રણ ત્રણ વાક્યોની જોડી આપું છું, જેમાં આપણી સિસ્ટમ પ્રમાણે એક પરથી બીજું વાક્ય લાંબુ અને એના પરથી ત્રીજું વાક્ય લાંબુ. આ ત્રણ વાક્યોની પેર, ત્યારબાદ બીજા ત્રણ વાક્યોની પેર અને ત્યારબાદ ત્રીજા વાક્યોની પેર. આની તમારે પ્રેક્ટિસ કરવાની અને તમારે આન્સર આપવાનો મને કમેન્ટ સેક્શનમાં. માત્ર હોમવર્ક જે આપું એના જ તમે કમેન્ટ કરો એવું જરૂરી નથી. તમે એક્સ્ટ્રા પણ તમારા જીવનમાં આવા જેટલા બી લાંબા લાંબા વાક્યો બોલાય છે, મનમાં વિચારો, ટ્રાય કરો અને આપણા વિડીયોમાં કમેન્ટ સેક્શનમાં વન બાય વન વાક્ય લખી શકો છો. એટલે હું તમને પ્રોપર આન્સર પણ આપીશ. કંઈક તમારી ભૂલ હશે તમને હું જણાવીશ. પણ પ્રેક્ટિસ કરો, જેટલી પ્રેક્ટિસ કરશો એટલો જ કોન્ફિડન્સ આવશે. તો આશા રાખું તમને આજના વિડીયોમાં 100% મજા આવી હશે અને કંઈક નવી મેથડથી કામકાજ કરવા મળ્યું હશે. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, thank you, thank you.